હે ભગવાન,
હા સખા.
તમે બાકી થઈ ગયા હો, ગજબના છો.
કેમ? કેમ સખા?
દોઢ મહિનો થયા ઉપડી આવેલા હતા.
શું?
હા, ઉપાડો લીધો તો કે લોહી જાવું, લોહી જાવું, બામરોટિયા પરિવારમાં જાવું અને એવી લીલા કરવી સુખા, એવી લીલા કરવી વાતું જવા દે.
પણ સખા, હું તને જે વાત કરતો હતો ને, આપણે અત્યારે એવા જ મારા ગોકુળ ગામ જેવા લોહેજ ગામને આંગણે જ ઉપસ્થિત છીએ.
હા, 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 હા,
અને સખા બામરોટિયા પરિવારને આંગણે સુંદર મજાની મારી લીલા બતાવી રહ્યા છીએ.
આ તમારી લીલા છે?
જરૂર છે.
એમ આ લીલા છે?
હા.
તમે બે જણા તો પણ બહુ લીલા કરો. બે તમારા બેનો તો કોઈ પાર પામી હગે એમ નથી.
પણ સખા અહીંયા તો હું એક જ છું.
હા, તમે ઉપેર એક છો ને?
હા.
તમે ત્યાંથી લીલા કરો એવો અહીંયા એક છે. તમે ઉપેર કોણ?
સખા ઇન્દ્ર.
અહીંયા એક છે નરેન્દ્ર.
અહીંયા કોણ છે?
તમે ઉપરથી ભીના કરો, વાલ ખોલ નાખો, નો 6.5 મહિના વાલ ખુલ્લો રાખ્યો, મારવીને છોડવા ઉપાડ્યા તો દોડવા ન હોય, નીકળ્યા ડાર આવ્યા. તમે ભીના કરો ને ઓલો કોરા કરે, કેવાયસી કરાવો ને ઓલું આધાર કાર્ડ લિંક કરાવો ને આમાં એક છોકરો તો અપડાઉનમાં જ જોઈએ. પણ હવે વાંધો નહીં આવે.
કેમ વાંધો નહીં આવે?
હવે ત્રણ થયા ને.
કોણ કોણ?
ઉપેર ઇન્દ્રા, ભારતમાં નરેન્દ્ર, અને Gujratમાં ભૂપેન્દ્ર,
બરોબર. હા, અને સખા તું?
અને આઈ એમ લુખેન્દ્ર. લોન ઉપાડવા વાળા અમે. હે ભગવાન.
હા સખા, જરૂર છે.
તમે કયો આ લીલા છે? લીલામાં જામતી નથી.
સખા હજી તો આપણે શરૂઆત કરી છે, ધીમે ધીમે જામી જશે.
હોરવતું નથી.
સખા એટલે શું?
ઉડ ઉડ ને એકલું એકલું લાગે.
સખા હોરવતું નથી એટલે શું?
ઉડ ઉડ ને એકલું એકલું લાગે, તમને ન ખબર હોય.
તો કોને ખબર હોય?
એ આ ખૂણાને ખબર હોય.
એ સખા, ઓય સખા, 5500 વર્ષ પહેલાની આ લીલા છે.
ઈ લીલાની ને આ લીલા અલગ છે.
પણ સખા આ લોકોને આમાં શું ખબર હોય?
તમને ન ખબર હોય હોરવણું કેને કહેવાય, તમે ન સમજી શકો પ્રભુ.
સખા કોને કહેવાય?
તમે એ એમાં આવ્યા જ નથી. એ આને પૂછો કેવું ન હોરું તો પેલી વેલી હાઈતમ કરવા ગયા હોય ને કેવી દિશા થાય, એની વાત છે ભગવાન. એ તમને ખબર, આખું ઘર કઈડવા ધોળે, હાવ કે ઉગે જ નહીં. ઓલવાઈ ગયેલ ફાનસ જેવું મોટું છે, આપણે એમ થાય કે વીજળી પડી હોય એવું થાય.
વાહ.
અને આમ રોટલી ખાતા હોય ને બાના હાથની તો એમ થાય કે હકતરી ખાય એવું લાગે. અને રહોડામાં આમ ઢારિયામાંથી બાપા બોલે ને તો એમ થાય કે જાણે પાડો ગાંગરે. અને બેન બોલે તો એમ થાય કે જાણે કૂતરી ભહે. તમને ન ખબર, મને હાવ અંધારું અંધારું લાગે.
પણ સખા,
હાવ અંધારું અંધારું ઉડ ઉડ લાગે, નથી મજા આવતી.
સખા બામરોટિયા પરિવાર દ્વારા આવું સુંદર મજાનું અલૌકિક આયોજન કરવામાં આવ્યું.
હા, હા,
સખા તારા માટે આટલી બધી સરસ મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
હા, કમ્પ્લીટ.
સખા આખે આખું બામરોટિયા પરિવાર છે, એમના આમંત્રિત મહેમાનો છે.
હા,
અને સખા, તારા અહોભાગ્ય કેવા ગણાય, શાસ્ત્રીજીની ઉપસ્થિતિ છે.
હા.
સખા, આપણી મંડળી છે.
હા.
કોઈને અંધારું નથી લાગતું.
હા.
અને તને એકને જ શું કામ લાગે?
એ મને એકને નહીં, આ બધાને અંધારું લાગે.
આ બધાને?
હા, બધાને.
કઈ વાતનું?
બધાના દાસાવા ગોડાઉન ઢારા છે, ઓલિયું કઈ આવે કઈ આવે. એને આપણે બેને જ આ લીલા કરવાની છે, કોઈ આપણી આગળ પાછળ કોઈ છે.
અચ્છા.
એટલે તમે શું દાંત કાઢો ઝીણકા ઝીણકા? તમે શું આમ ઓલા આવવાનું કીધું, તમે શું દાંત કાઢો? રેવા દ્યો, તમને ન ખબર પડે છોકરાઓ, રેવા દ્યો દીકરા મારા. નેકરું ભોડું છે ત્યાં સુધી મજા છે. નેકરું ભોડું હોય ને ગમે એ હાકડી ગલીમાં વરી જાય, બાકી વાહે ટોલી ફીટ થઈ જાય પછી લાંબા લાંબા ટર્ન લેવા પડે. જોઈ લ્યો આમ ટોલીવાળાના મોઢા જોઈ લ્યો, ધરાર ધરાર દાંત કાઢે બિચારા. એ તો નેકરા ભોડા જ ઉલાળકી વાત હોય, ગમે ત્યાં વાંક મળાવી દે, પણ ટોલિયું એટલે ભગવાન મજા નથી આવતી.
સખા, તારે રાસ કરવો છે?
જો એટલે જ હું કહું કે રાસમાં, કથામાં, યજ્ઞમાં, લગ્નમાં બધે જોડી જોડી હોય.
કેવી રીતે?
એટલે ભગવાન કાર્યો ઠાકર કૃષ્ણ પરમાત્મા જો આ બામરોટિયા પરિવારના આંગણે એની રાસલીલા રમવા માટે આવ્યા હોય ને, તો એની હારે રાધા ગોપીજનો જોઈએ.
હા, બરોબર.
પછી આ સુખાનજી હોય તો એને હારે સખ્યું જોઈએ. એટલે રાધાજી આવે એવી એક યોજના છે 60 સાલી 90 10 કે ઘોડિયા ઘરની કે.
વાહ.
સાંભળો, જો તમે કથા સાંભળતા હોય ને, આ અદા અહીં બેઠા શાસ્ત્રીજી, એની રૂબરૂમાં હું કહું, જો તમે કાયદેસરની કથા સાંભળતા હોય તો મારી બે હાથ જોડીને વિનંતી છે કે પાછો 3 વર્ષ પછી પુરુષોત્તમ મહિનો આવવાનો છે. એટલે આ ફેરે પુરુષોત્તમ મહિનો આવે ને કોઈને કરતાલું લઈને ઉપડી નીકળવાનું નથી, ખોટા બરાડા પાડ્યું નહીં. આ પુરુષોત્તમનું ધ્યાન રહે કે ન રહે એની જરાય ઉપાધિ કરતી નહીં. પણ જઈ માર બાપા જો પુરુષોત્તમ મહિનો આવે ને તે હહોના પુરુષોત્તમને હાંસવજો, નકર પુરુષોત્તમ મહિનો આવે આ પુરુષોત્તમ નેવરો થાય ને ઘરનો પુરુષોત્તમ બેવડો વળી જાય. એ આટ્યું ખાતો જતો, આને સપન ભોગ ધરાવે ને ઓલા નેકરો કોઠી વઘાર દાબે, આને પીરા પીતાંબર પહેરાવે ને ઓલાને સોયનો આડી સુધી ધોયો ન હોય મેલો પહેરી, પછી છેલ્લે અદા ઉપાડે, એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું, તું તારા દીકરાની વહુની થઈ તારું કોઈ થાય. એટલે ધ્યાન રાખજો. વીરનાથમાં ગજરો ને ગજરામાં મોતી, મારા વીરને ખબર નો તી કે ગામડાની ગોતી. બેનીનાથમાં ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નો તી કે એના બાપ કરતા મોટો. આ પેલું ઓલું આપણા જો આ દેશી માવડી બેઠ્યું, એ જે વિદાયનું ગીત ગાતું ને સાહેબ બહુ મજા આવતી. સાંભળો તો કરુણતા ઉત્પન્ન થાય એવું.
કે બેના રે સાસરીએ જાતા એ જોજો પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કે. આ ગીત સાહેબ પેલા નો જૂનવાણી કે દીકરીને કંઈક ખારે જાતી હોય તો રોવાનું ન હોય, ત્યાં જઈને એવું કામ કરજે કે તારા કુળનું નામ ઉજળું કરજે, તારા બાપનું નામ ઉજળું કરજે. અને અટાણાની બાયું અહીંયા મોબાઈલ આવ્યું ને આ ગીત ફેરવી નાખ્યું આખું. અટાણે મોબાઈલ આવ્યા પછી આ ગીત કેમ ગાય ખબર વિદાયનું? કે બેના રે સાસરીએ જાતા એ ભૂંજો પાપડ ના ભંગાય, હાહુ તો ઘરની કામવારી કહેવાય, એ તારા પતિને વશમાં કરીને વ્યવહાર તું લઈ લેજે, ઓ બેની વ્યવહાર તું લઈ લેજે, એવું તેવું થાય તો તારી હાહુને ઢીકા પાટું મારી મોબાઈલ યમને કરજે ની. આહા, આ તો સારું છે ભુવા હતા કે ઘોડે ચડીને આપણે પૈણવા જાય. માનો કે આ કુણ પેલા ગયું કોઈને ખબર જ નથી, આયલું આવે, આ ઊંધું થયું હોત તો બેનો ઘોડે ચડીને આપણે પૈણવા આવતા હોત તો એ આપણે આશા આશા હાડલા ઓઢા હોત, એમાં મૂસુના ઠુંગા બાઈને નીકળ્યા હોત ને કેવા રૂપાળા લાગે આપણે. મૂકે જ નહીં, આપણે છેલ્લે ડખો થાત વિદાય ટાણે આપણે રોવું આવે નહીં, મોટો ઘૂમતો દોડી એ બાપા, એ બાપા મારે નથી જવું, એ મને ત્યાં ભરતું આમરે. બાપા ઉપર કેદુનો હાલ થયા ગોતતો હતો. અને મેં મારા જેવા દીકરા તો હા હારે જાત ને તો 15 દિવસ સાહેબ ટપાલ લખે તો કે પરમ પૂજ્ય પિતાશ્રીને માલુમ થાય કે મારા હાઉબા એવા વાયડા છે, એવા વાયડા છે બાપુજી કે રોજ દીમાં 2 વખત મને મૂસું પકડીને ઢળે છે, મને તેડી જાઓ.
ગોવિંદભાઈ ભરખાવાળા.
ગોવિંદભાઈ, આમાં કઈ નક્કી હોય ને ઘેરે કહેતો આવ્યો કે સાંડલો ન કરતા ટપકું કરજો, કદાચ એવું તેવું થાય ભૂવામાં વાર ન લાગે. અને ઘેરે કહીને આવ્યો કે 8 વાગ્યા સુધી પૂગી જાઉં તો વાંધો નહીં, 8:30 થઈ જાય એટલે વાત જોતા નહીં, ફોટો સહીતો કરી નાખજો, સુખડનો હાર પહેરાવી દેજો ને ધોરી હાડી પહેરી લેજો, એમ માનજો ફાગણ મહિનામાં ધૂમ. એટલે હવે અહીંયા આવતા રહ્યો, આ રેડી થઈ ગઈ ખીતી. હું આમ જોઈને નહીં બોલું, નહીં મને દયા હુર થાય. બે જાય બેહી જાય ને વસાડે ઉપડ્યું. આ કોરોના દીના છોકરા રાંધવા તોડાવ્યા. આ કોરોના ગયા પછી છોકરા બહુ વહીમાં પડ્યા ખરેખર. અહીંયા આવતા રહ્યો, આ ખીતી રેડી છે, મને આમ મેળ નહીં આવે.
હાલો ઠીક.
એ એમ જોઈને બોલવા મન નો મેળ આવે.
તારું હથિયાર લઈ આવી જા.
એ હથિયાર પછી હજી અટાણામાં જરૂર નથી. એ બાકા શીખી બોલાવવાનું જાય તો મોરે મોરે મોરો દેવાનું થાય ને તો હથિયાર.
એ સખા,
બેનો હંજવારી કરવી, પોતા મેળવા, તોય પાછા આપણે એમ કે આયે એમ કે બેનો બુદ્ધિ ન હોય,
એલા નો હોય,
એ કે બાયું બુદ્ધિ ન હોય.
નો હોય, પણ હું 10 ગણી છે.
આપણા કરતા 10 ગણી બુદ્ધિ છે. મને તમારી હાસી વાત લાગતી હતી કે બેનો બુદ્ધિ નથી, પણ લોહી જ આવ્યો ને, બામરોટિયા પરિવારમાં આવ્યો ને, વાંથી આગળ તૈયાર થઈને બાયણે આવ્યો ને, મેં ખાલી આમ નજર ફેરવીને ત્યાં મને ખબર પડી ગઈ કે બુદ્ધિ વગરના આપણે છે.
હા હા, હા, એ એમ જોઈને ખબર ન પડે, નો પડે.
પડી ગઈ, એલા પડી ગઈ કહું.
એ સખા, પેલા તો આટલો બધો વાયડો થામાં તો
પણ મને જોઈને ખબર પડી ગઈ ભગવાન બહેનોમાં બુદ્ધિ છે ને આપણામાં નથી.
સખા જોઈને તને ખબર પડી ગઈ હોય ને તો આ લોકોને શીખવાડી દે.
હા શીખવાડું ભાઈ, જો બહેનોમાં બુદ્ધિ છે મને અહીંયા આવ્યા પછી કેમ ખબર પડી?
હા,
જોઈ લે કેટલી માતાઓ બહેનો બેઠા,
જા જા બેનો બેઠા સખા,
અને અહીંથી જોઈ લે બધા ભાઈઓ બેઠા,
ત્યાંથી બધા ભાઈઓ બેઠા, એમાં કઈ ફેર નહીં.
કઈ ફેર નથી.
નહીં સખા,
તો મને કેમ ખબર છે કે બહેનોમાં બુદ્ધિ છે ને આપણામાં નથી?
કેમ ખબર પડી?
જોઈ લે આમાં એકેય મુનિયો છે બહેનો પાસે, બધાય ભાઈઓના ખોરામાં હલવાના.
છોકરો એમાં તો હાસો.
આ બુદ્ધિ વગરનું કામ છે. આખી રાત ટેસ્ટથી કાન ગોપી જોહે કોઈ નહીં ને આ બિચારા આખી રાત ગીતી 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 ગીતી.
હવે બે હવા દેજો.
હા બેહવા દો, જો વસારે છે હજી, મોકલી દો આની કોરથી મોકલી દો. હે આય આય.